કાળુભા, સારું, આપણે સંપુબાન ખરું ને, અત્યારે પૈસા આલી દઈએ, કારણ કે આપણે હોદનો વાયદો કર્યો, બરાબર કે આપણે યાર કોઈનો વાયદો ખોટો.
હા વિજુબા. હા. હા. ઉવ્વ.
હા, સંપુબા હોય જ બેઠા છે.
સંપુબા.
આવો આવો આવો.
હા સંપુબા, આ કીધું પેલા પૈસાનો હું હોદનો વાયદો કર્યો હતો કે, એટલે મેં કીધું યાર હવે છે ને જો ઈ નાખું ના હોય ને આલું ટ્રાન્ઝેક્શન ઊંધું થઈ જાય ને તો લોસા પડે.
આવો, બોલો. હા, એટલે અત્યારે અત્યારે હાલવા આવી ગયા.
તાની યાર, એટલે તો તારે હું હાલવા આવ્યો છું.
સારું કર્યું, સારું કર્યું.
કરવા તાર મોબાઈલમાં કેટલા પડ્યા છે કહેજો.
હા. 30,000.
હા, તો તમે મારમાં નાખો હાલ, કારણ કે યાર આપણે કોઈ ધણીને વાયદો ખોટો ના કરાય. જો
હા.
પણ આટલી બધી ઉતાવળ શું હતી? મેં શું ઉતાવળ કરી હતી?
ના ના, વાત તમારી હાશી, પણ યાર તમે અમને માલ આલ્યો છે બરોબર, તમે યાર સમજ્યા બરોબર.
બરાબર છે, અમે તો
65,000માં અત્યારે બે ભેહો મળે તો કહેજો.
વિજુબા, નાખી દીધા.
હા, એ હાલ ઊભા.
પણ આપણે એક વખત વાત થઈ એટલે થઈ ગઈ.
ના ના, બરોબર છે યાર, પણ શું છે, મારે મારી ફરજ બજાવવી પડે કે યાર.
આવી જા વિજુબા.
હા, આવી જાય, ઉભા રહો. સંપદા નંબર.
97 25 80.
હા હા, સર મારે પણ હેડો સંપુભા, 65,000 રૂપિયા નાખ્યા તો
પૈસા આવી ગયા.
હા, આવી આવી.
આવી ગયા કે? હાલો હાલો ને સંપુભાઈ, હવે અમે બેહું નહીં, કારણ કે યાર ખોટું છે, મોડું થાય.
ચાબા બને બે હો યાર.
ના ના, ચા નહીં પીવો યાર, ચા તો
ચા તો પીતા છો.
ના ના, અમારે મોડ થાય.
ના ના, હાલ અમે હાલ જ ખાધું છે બરોબર. અને ખોટું તમે થાચા હોય.
પણ એમ નહીં, પણ તમારે આટલી બધી ઉતાવળ હે નહીં હતી. હંમેશા કીધું તો કે તમે તાત્કાલિક આલી જજો.
અરે તમે નહોતું કીધું, પણ અમારી યાર અમારે હાલવા પડે. જુઓ,
કેમ સર, તમને શું લાગી ગયું બેહવામાં?
ના ના, ભેહો કમ્પ્લીટ છે, રેડી છે, એક નંબર.
કમ્પ્લીટ છે?
હા, કમ્પ્લીટ.
હા, બસ કોઈ તકલીફ હોય તો કહેજો.
તારે જૂઠું બોલે યાર એક વાતનો.
હેનું જૂઠું બોલ્યા અમે?
તમે એવું કહેતા હતા કે પેલી 500 દૂધ કાઢે છે, અત્યારે મેં દોયું ને, સાર બાર લીલી બીલી નાખી હતી ને, એક નંબર, આમ ખોણ બોણ બધું એટલું નાખ્યું ને, અત્યારે 3 લીટર દૂધ કાઢ્યું.
હા હા, દૂધ તો કાઢતી હતી, પણ અમારે નાખવા નતું એક એટલા અમારે તકલીફો હતી. હિંમત મારા જુઓ લોચો પડે તો.
તમારા ઠેકોણ તાર તમારા સારમાં ઠકોણ.
હેડો સંપુબા.
હેડો, એ જે થઈ ગયું થઈ ગયું, હેડો અમે રજા લઈએ હો.
એ હારું, એ હારું.
ખરેખર કાળુભા, પાછું આપણને ખરું ને, આ ભેહો ખરી ને આપણને સસ્તી પડી ભાઈ.
હા વિજુબા. હા. વિજુબા, એક વાત કહું, સંપુબા છેતરાઈ જો માણસ પાછો.
અરે છેતરાઈ ગયા, કમસે કમ આપણે એરી ભેહો ખરી, જો ભૂલથી કાલે વેપાર કરીએ ને અને આજ ખોણ બોણ ખવડાવશું ને તો સાહેબ એરી 4 લીટર દૂધ કાઢશે એક બે, અને બે ભેહોના અત્યારે આપણે ખાલી નોર્મલી ગણવા જઈએ ને તો 50-50 હજાર રૂપિયા થાય.
એ વાત આજે જ વિજુબા.
હવે આપણે લીધી છે એટલા,
લાખ રૂપિયાની 65,000ની.
અને હમણાં કાલ માની લો 50-50 હજારની વેચે તો કેટલા આવે?
હા લાખ આવી હો, લાખ રૂપિયા આવી ગયો.
લાખ રૂપિયા થાય કે? તો આપણે એક દાડાના 35,000 રૂપિયા શોથી આવે.
વાત સાચી વિજુબા, આપણા મેળ પડી જો.
કારણ આપણે તો આવું ને આવું જ હોકું રહું છે હવે.
ઓ ઓ હા, હેડો.
હા, લે હડો આપણે ઘેર.
મોમો પેલી બે ભેહોનું કહેતા હતા, આ તો સારું આવી ગયું, એકાદી ભેહ લઈ જવી પડશે. એટલે મોમા જઈ ગયા? લ્યા મોમા, અલ્યા ઓ તો દેખાતા નહીં. મોમો જી ગયા છે ખબર? એટલે આ હોય નહીં તો જઈ ગયા. એટલે આ મોમો તો આમ ગયા. એ મોમા, એ મોમા ઉઠો કે લે. એ તમે ભણવા મોમા ઉઠો કે?
ના.
એ મોમા લે ઉઠો ના, તમારો ભણો આવ્યો.
હા હા, એ ગમનો રોણો આવ્યો વળી તું
એટલે તમે ઉઠો તો ખરા.
કોણ રોણો? મેં બાપુ છીએ.
એટલે બાપુ તમારો ભણો
એટલે રોણા કે બોણા કે હું છે?
એટલે નહીં ઓળખતા શું? ભણો બોલું, ભણો તમારો નહીં ઓળખતા? ભણો
ઓ
ઓળખ્યો કે નહીં?
હા, શેમ અત્યારે આવ્યું પડી તારે?
એટલે પેલી બે ભેહોની વાત નથી કરી?
ઓ, એ તો બે તો વેચાઈ ગઈ.
જો કરી તમે તાન ભેહ લેવાની વાત તો કરી હતી મેં,
તાણ એ તો અલ્યા વેચીને તો પતી ગયું, સફાઈ થઈ ગયું, બધું પી ગયું, બધું પી ગયું. આ તો મજા આવી ગઈ.
એટલે બધું પી ગયા.
અરે થોડા ઉછીના આલ્યા ને થોડા ઉધારા આલ્યા ને પી ગયું.
મમ્મા તારે વાત કરું તમે તારા, હું બે બીજી લાવું થોડા ઘણા, તમે બે વેગી તો પૈસા હતા તમે એટલે આલું તમે.
હા હા, એ ભોણા, જો તાર ખાવું હોય ને તો ઘરમાં ખાઈ લે, બધું રોધેલું પડ્યું છે. પણ તું આ પૈસાની વાત કરી ખોટી વાત. હું તો આજે પત્તી ગયા પૈસા, મારી પાસે એક રૂપિયો છે નહીં. ખાવું હોય તો ખાઈ લેજે.
શંભુબા
આવો શંભા, આવો
ખુશ ગયો ભણાભાઈ.
શંભા. માર ભોણો ભાઈ આયા છે યાર, બે હો યાર,
લ્યો
શંભુબા તે પેલું બેહો સ્ટેટસ મેં શું કરી બેહો હાલવાની છે કે?
આવો. આ પાછું આવો જ નવું આવી પાછું. આ મારો ભોણો ભાઈ બે લેવા આવ્યા હતા, બે હવે વેચી મારી.
હા, હું શંભુ બેહો વેચી મારી.
પૈસા એ 25 ગયા, 25 ગયા, પતી ગયા ને 25 ગયા.
ભણાભાઈ તે બેહો લે મમ્માની
બેહો લેવા જ આવ્યો તો તાર હું.
તાણ
તે કેટલા માલી બેહો તે
તમારું કોમ છે,
તે અમારે નથી લેવાની.
માં કોઈ નથી કેવું.
કોઈ નતું કે સ્ટેટસ લે મેં ઉપર તને જેને લેવું
રોકડા પૈસા મારી દીધી.
તે અમે કોઈ બાકી લીધો.
65,000માં બે બે હોય છે મારી, બે
ઓ તારી 65,000 શંભુબા 1.5 લાખની બેહો હતી, 1.5 લાખની.
બે બે. પણ માર તો મજા આવી ગઈ આજ. 65,000 આજ કેટલી એન્જોય કરી મેં, મજા આવી ગઈ. આખો દાડો ફર્યો, ધૂમધામ મચાઈ. આજે મજા છે મને તો. પણ ભણો ભાઈ આ બેઠો છું હવે.
કોક હોય તો બેહોનું દૂધ પીવે, ઓને બેહોનો દારૂ પીધો. ભણાભાઈ
બોલો.
એટલે તમારે કેવું થાય છે?
કોઈ નહીં જે સમાચાર સમજી ગયા અને વાતો વાયરલ લઈ ગયા.
અને અમે એવું લીધું.
તો એ કોઈ નહીં દારૂ પીધો ને કોઈ નહીં. ભણાભાઈ અમે જઈએ તા તાર મમ્માનું કે
હા બોલો. તો શું કહી આવો, કેવું કશું છે જ નહીં ને. હું એ બે લેવા જ આવ્યો તો.
થોડા ઘણા પૈસા લઈ દો ને, બધા દારૂ પી જઈએ. અરે
એ જ કહું, જે પડ્યા થોડા ઘણા લઈ લો, પૈસા પડ્યા હોય તો.
ભોણા ભાઈ તો કહી દીધું ઘરમાં જે ખાવાનું પડે ખાઈ લ્યો.
થોડા ઘણા માગો ખરા તા હું આલી દઉં.
મમ્મા થોડા ઘણા તો આલો,
નહીં, ના નહીં, મારા પાસે રૂપિયો છે જ નહીં. થાય ઘરમાં ખાવું ખાઈ ને કોઈ નહીં.
થોડા 10-20 હજાર જેવા તારો.
ના,
શંભુબા પેટ્રોલ મારી ભણો તારા ઘેર લેવા આવ્યો તો પેટ્રોલના પૈસા આલો થોડા ઘણા.
કેટલા જોઈએ? 5,000 રૂપિયા, 10,000 રૂપિયા, 15,000 રૂપિયા, 5 રૂપિયા, 500 રૂપિયા.
10,000 આલો ખાલી, બહુ નહીં જોતા, 10,000 આલો ખાલી.
ના, એટલા બધા જ નહીં મળે, એટલા બધા નહીં મળે. 500 રૂપિયા મળી તાર પેટ્રોલના પૈસા જોઈએ તાર, પણ તો મળી જાય, પણ તાર પેટ્રોલના પૈસા જોઈએ ખાલી.
હું 800 રૂપિયાનું પેટ્રોલ બારી ના આવ્યો કઈ લેવા, પણ આવીને જતું રહેવાનું. હું કહું તમે મોમા કોઈ કરી
લે લે, 500 ના 1000 લઈ જતો, એની ચિંતા ના કરી. પણ તન હું તને બે તો
હું આવ્યો, આવતે આવતે ચેટલું હેરાન થયો. પોલીસ વાળા બે જણ તો ચાલ્યો મને.
એ બધા તમારા પાસે ના હોય, પોલીસ વાળા પાસે લેવા જવાનું હોય. ભણા, જો હું તો તાર પેટ્રોલના પૈસા તો આલું છું.
હા મોમા,
થોડા વધારે આલો, આપણા ફેરો ના પડે.
આ 1000 રૂપિયા આલે, 1000 રૂપિયામાં શું થાય?
અરે ભણા, તારે પેટ્રોલ કેટલું પડતું હોય યાર?
ભણાભાઈ હારું તને આવજો.
800 રૂપિયાનું પેટ્રોલ બાળી જવું હે સંભા?
હા, હું જઉં તાન, મારે તો ફેરો પડે ખાલી ખોટો.
હા જવું તાન. લાવો તારા 1000 પેટ્રોલ ના દાડો, આ 200 રૂપિયા વધારે આવો વાંધો નહીં.
લે ઉભો રહીએ તું.
શું કરો મોમા તમે?
એ હાલવા નહીં, એ તો પેલા લીધા તો ના લે, તને તો હાલવા નહીં, તને હેને હાલવાનું હોય મારા ભણ્યો છે તેવું થઈ ગયું.
ભણો થો મોમા ચમ. એક તો પ્યાહ લેવા આવ્યો તો
મારે પીવા નહીં જોઈ તાર. હા, તું હજી નેકળા કર, મારા ઘરે આવતો જ ના આબુ તો હેડ.
શું પ્યાહની વાત કરી, આ પૈસા આલવાના કીધા એટલે આમ કરો તમે.
ના, તું નેકળા કરજે, તું મારા ઘરે આવતો જ ના. ના, મારા ઘરે ના આવતો, તું નીકળી જાય પછી નીકળી જાય. નેકળા કર તું હેડ.
હારું તો જવું તાન હવે, કદી નહીં આવો ભાઈ.
હા, નીકળી જા. હા, નહીં આવતો, નહીં આવતો, જા.
હા જવું તાન, શું કહું તાન તો.
હા જા, હા જા, નહીં આવતો હેડ.
આમાં તો હાવ કંજૂસ નહીં યાર. બોલો, મને તો એક તો પહે લેવા બોલાવો ને હવે પૈસા ના આલે કે પહે ના આલે એવું થયું. બોલો મમો તો હાવ કળિયુગનો કંસ છે. બોલો શું કરવાનું હવે મારે? એક તો આવ્યો 800 રૂપિયાનું પેટ્રોલ બાળી અને કશું આલ્યું નહીં, પાડ્યું ના આલ્યું કે કોઈ નહીં, કશું આલ્યું નહીં.
મારું મેહોણા ભલે.